હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ વીસ સાત બે હજાર ચોવીસને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં એક હજાર પચાસથી બારસો પાંચની વચ્ચે થયા છે. બોટાદમાં એક હજારથી અગિયારસો પચીસની વચ્ચે થયા છે. ઉનાવામાં અગિયારસો એંસીથી બારસો પંદરની વચ્ચે થયા છે. મહેસાણામાં અગિયારસોથી બારસોની વચ્ચે થયા છે. કડીમાં અગિયારસો નેવુંથી બારસો ચૌદની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એક હજારથી અગિયારસો એંસીની વચ્ચે થયા છે. અમરેલીમાં અગિયારસો પાંચથી અગિયારસો પંદરની વચ્ચે થયા છે. જસદણમાં એક હજાર પચાસથી એક હજાર સાઠની વચ્ચે થયા છે. જોટાણામાં અગિયારસો નેવુંથી બારસોની વચ્ચે થયા છે. માંડલમાં અગિયારસો એંસીથી અગિયારસો બાણુંની વચ્ચે થયા છે. જેતપુરમાં એક હજાર બોતેરથી અગિયારસો પાસઠની વચ્ચે થયા છે. સિદ્ધપુરમાં અગિયારસો એંસીથી બારસો પચીસની વચ્ચે થયા છે. ડીસામાં અગિયારસો પંચાણુંથી બારસો દસની વચ્ચે થયા છે. માણસામાં બારસોથી બારસો વીસની વચ્ચે થયા છે. વારાહીમાં અગિયારસો એંસીથી બારસો દસની વચ્ચે થયા છે. કલોલમાં અગિયારસો એંસીથી બારસો વીસની વચ્ચે થયા છે. ખેડબ્રહ્મામાં અગિયારસો એંસીથી અગિયારસો છન્નુંની વચ્ચે થયા છે. જુનાગઢમાં અગિયારસો નેવુંથી અગિયારસો પંચાણુંની વચ્ચે થયા છે. ભાવનગરમાં એક હજારથી એક હજાર ત્રીસની વચ્ચે થયા છે. ખાંભામાં એક હજાર પંચોતેરથી એક હજાર એંસીની વચ્ચે થયા છે. ચાણસ્મામાં અગિયારસો પચાસથી બારસો ત્રીસની વચ્ચે થયા છે. દહેગામમાં અગિયારસો એંસીથી બારસોની વચ્ચે થયા છે. રખિયાલમાં અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચાણુંની વચ્ચે થયા છે. પાટડીમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો સત્યોતેરની વચ્ચે થયા છે. રાપરમાં અગિયારસો પચાસથી બારસો દસની વચ્ચે થયા છે. વિરમગામમાં અગિયારસો પંચાણુંથી બારસો પાંચની વચ્ચે થયા છે. ભચાઉમાં બારસોથી બારસો પંદરની વચ્ચે થયા છે. બાવળામાં અગિયારસો પંચ્યાસીથી અગિયારસો નેવુંની વચ્ચે થયા છે. જામજોધપુરમાં એક હજારથી અગિયારસો પંચ્યાસીની વચ્ચે થયા છે. બહુચરાજીમાં બારસોથી બારસો વીસની વચ્ચે થયા છે. જામનગરમાં અગિયારસો દસથી અગિયારસો છન્નુંની વચ્ચે થયા છે. ઈડરમાં અગિયારસો નેવુંથી બારસો વીસની વચ્ચે થયા છે. વિસનગરમાં અગિયારસો સિત્તેરથી બારસોની વચ્ચે થયા છે. વિજાપુરમાં અગિયારસો નેવુંથી બારસો વીસની વચ્ચે થયા છે. કુકરવાડામાં અગિયારસો પચાસથી બારસો આઠની વચ્ચે થયા છે. ગોઝારિયામાં બારસો પાંચથી બારસો પંદરની વચ્ચે થયા છે. વડગામમાં અગિયારસો પંચાણુંથી બારસો દસની વચ્ચે થયા છે. વિસાવદરમાં એક હજાર સાઠથી અગિયારસો પંચ્યાસીની વચ્ચે થયા છે. લાખણીમાં અગિયારસો નેવુંથી બારસો વીસની વચ્ચે થયા છે. પાટણમાં અગિયારસો એંસીથી બારસોની વચ્ચે થયા છે.